ક્રિસ્પી કરારા મેથીના khakhra બનાવવા માટે મેથીને સ્વચ્છ પાણીથી ધોઈ લીધી છે અને પછી ઝીણું ઝીણું એને ટૂંક કરી લીધું છે. તો હવે એને આપણે તેલમાં ફ્રાય કરવાની છે. તો બે ચમચા જેટલું તેલ મૂકી તેલ ગરમ થાય એટલે એને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ફ્રાય કરી પછી આપણે એને એક બાઉલમાં કાઢી લેવાની. એમાં ઘઉંનો ઝીણો લોટ કરી રોટલીનો અને આપણે બધા મસાલા કરી અને મીડિયમ થિકનેસવાળો લોટ બાંધી લેવાનો છે. પાંચ મિનિટનું રેસ્ટ આપી અને પછી આપણે જેવો પાપડ વણીએ ને એટલો પાતળો આપણે વણી લેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી આવો ફ્લેટ તવો હોય ને એમાં આપણે કાચા પાકા શેકી લેવાના છે. તો આ જ રીતે આપણે બધા ખાખરાને પહેલાં શેકી લઈશું અને ફરી આપણે પછી પાછું એ જ તવા ઉપર ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ રીતે ક્રિસ્પી થઈને દબાવતું જવાનું અને શેકતું જવાનું. નીચે ઉતારી આવી જાળીવાળી પ્લેટ હોય ને એમાં આપણે રાખી દેવાનું, જેથી વરાળથી ઢીલા ન થાય. ઠરે પછી ભેગા કરવાના. તો ડિટેલ્સ માહિતી માટે ચેનલ પર વિઝિટ કરજો અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe માં. Thanks.